નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરતમાં યુવકની હત્યાના વિરોધમાં સ્થાનિકોમાં રોષ, રસ્તો જામ કરવાની સાથે રિક્ષામાં પણ તોડફોડ. ડીંડોલી વિસ્તારમાં જૂના ઝઘડાની અદાવતમાં હત્યાનો બનાવ બન્યો. સરજાહેર યુવકની હત્યા થઈ, જેમાં પોલીસે ગણતરીના સમયમાં જ સગીર સહિત ચાર આરોપીઓને ઝડપી લીધા. બીજા બનાવમાં બીજે દિવસે સ્થાનિકોમાં ભારે પણ રોષ ફાટ્યો, ત્યારે ડીંડોલી બ્રિજ સહિતનો રસ્તો સ્થાનિકોએ બંધ કરી રિક્ષામાં તોડફોડ કરી. ડિંડોલીના બિલિયાનગર સોસાયટીમાં રહેતા યુવકની જાહેરમાં હત્યા કરાઈ, જેમાં અતુલ યાદવ નામના યુવકને બે લોકોએ હત્યાના ઘા ઝીકી પતાવી દીધો. આ ઘટનામાં પોલીસે આનંદ ઉર્ફે કાલુપુરે રમાશંકર યાદવ, અભિષેક ઉર્ફે કાલિયા અખિલેશ પાઠક અને મુકેશ ભનુભાઈ મેર અને એક બાળ કિશોરની ધરપકડ કરી. અતુલ વિનોદભાઈ સોનીની હત્યાને લઈને સ્થાનિક લોકોમાં આક્રોશ જોવા મળ્યો, જેના કારણે તોડફોડ પણ થઈ, બ્રિજ પણ બંધ કરાયો. બે રિક્ષામાં ટોળા દ્વારા તોડફોડ થઈ, જે અંગે ડીસીપી ભગીરથ ગઢવી કહે છે કે મૃતકના પરિવારજનોએ રસ્તો જામ કરવાનો પ્રયાસ કર્યો. કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને સામાન્ય જનતાને, હોસ્પિટલના લોકોને હેરાનગતિ ન થાય એ માટે સમજાવવાનો પણ પ્રયાસ કરાયો. ઘણા લોકો મિસગાઈડ કરતા દેખાયા, જેને મિનિમમ ફોર્સનો ઉપયોગ કરી દૂર ભગાડાયા. હાલ તો શાંતિ છે અને પરિવાર સાથે છે. જે લોકો સામે પુરાવા હોય તેમને આધારે કાર્યવાહી કરવાની ખાતરી પણ અપાઈ છે.
ગઈકાલે ડીંડોલીમાં હત્યાના બનાવ અનુસંધાને આજે સવારે એના પરિવારજનોના મૃતકના પરિવારજનોએ રસ્તો જામ કરવા પ્રયાસ કર્યો હતો, જે બાબતે પોલીસ તત્કાલ ત્યાં પહોંચી ગઈ હતી અને લોકોને હટાવવા પ્રયાસ કર્યો હતો. લોકોને વારંવાર અમે અપીલ કરતા હતા કે તેઓ અહીંથી દૂર થઈ જાય, સામાન્ય જનતાને તકલીફ ન પડે. સામાન્ય જનતા જે લોકો અહીંયા અવર જવર કરે છે એમને હેરાનગતિ થઈ રહી છે. આ ઉપરાંત ત્યાં હોસ્પિટલ પણ છે, હોસ્પિટલના લોકોને પણ પરેશાની થઈ શકે, પેશન્ટ્સને હેરાનગતિ થઈ શકે. આ પ્રકારના વારંવાર અમે સમજાવટ કરી રહ્યા હતા, પરંતુ તેઓ સમજીને નહીં રહ્યા હતા અને કેટલાક લોકો તેઓને મિસગાઈડ પણ કરી રહ્યા હતા. આ દરમિયાન જ્યારે મૃતકના પરિવારજનો ત્યાંથી હટવાની કોશિશ કરી હતી તે દરમિયાન કેટલાક લોકોએ પોલીસ સાથે ઘર્ષણ કરવાનો પ્રયાસ કર્યો, જે બાબતે પોલીસે તત્કાલ કાર્યવાહી કરતાં મિનિમમ ફોર્સ યુઝ કરી અને લોકોને ત્યાંથી હટાવી દીધા હતા અને જનજીવનને કોઈ તકલીફ ન પડે એ મુજબ અમે આખો રસ્તો ક્લિયર કરી દીધો હતો અને લોકોને ત્યાંથી દૂર ભગાડી અને તેઓ ત્યાંથી જતા રહ્યા હતા.